ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 8 વાગવા આવ્યા છે. આજ તો મોડો ઉઠ્યો હતો અને હવાની નોકરી નથી. નોકરી આજથી મારા થઈ 21 તારીખથી થઈ બપોરની 2 વાગે જવાનું અને 8 વાગે ઘરે આવવાનું, એટલે 2 વાગે નોકરી જવાનું છે અને એટલા સુધી 2 વાગ્યા સુધી ફ્રી. તો ચા નાસ્તો કરી લઈએ. તો છે ગરમ ચા અને બિસ્કિટ. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ, પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. તો સવારના વાગ્યા છે 9:30 અને જો જીયા તો તૈયાર થઈ ગઈ છે નિહાલ જવા. જે ચી નિહાલમાં જવાનું હોય? હા, ચી બાળ મંદિર ચો આવી? તો જી આજુ બાળ મંદિરમાં જાય છે અને જયદીપ જાય છે અમારે ઇંગ્લિશ સ્કૂલમાં. જયદીપ હવે બીજામાં આવ્યો અને જી આજુ બાળ મંદિરમાં પડી રહી છે. જીયાન પછી ઇંગ્લિશમાં બેહાર દેવી જાવું હોય ને, ઇંગ્લિશમાં જાવું ને જયદીપ હંગાત, પછી એમાં પેલું સ્વિમ કરવાનું, રમવાનું. જી આવા આટલું બરાબર બાળ મંદિરમાં, પછી એને બિહાર દેવી મોટીને હાલમાં. જયદીપને બે હંગાત હંગાત જાય જાય હન. અને જો બે ચોટલા તો અલગ અલગ રબડના. તો સવારના વાગ્યા છે 12 અને હું થોડી વાર હોઈ ગયો તો મને માથું ચડ્યું હતું એટલે હોઈ ગયો તો હવે ઉઠ્યો ને હવે જવું છે મારા બજાર. પેલું બાજ પેલો કાળો ઊભો હ, એને લઈને પહેલાં જાય ટિફિન હાલવા, પછી એથી મેં બારોબાર નીકળી જાઉં બજાર. બજાર થોડું કોમ છે. અને જો આ બાઇક સુનસરનું અમારે જયવીર યુવાનું બાઇક છે, આ બાઇક હાલવાનું છે દિલીપ યુવાન. તો બજાર જાઉં અને એ બાઇક હાલતા આવું અને દિલીપનું બાઇક હું રિટર્ન લેતા આવું, બરાબર. તો ડાયરેક્ટ મળીએ હવે કાળુના ઘેર. તો હવે છે ને હું કાળુના ઘેર આવી ગયો અને આવ્યો કાળુ. જો ખાલી કાળી ટી શર્ટ ને કાળું મોટું જેવું શેક થાય ને મસ્ત. તો હવે જાઉં અમે ચોકન જવાનું આપણે
ટિફિન આલીને બજાર.
ટિફિન આલે ને પછી બજાર. કે બજારમાં શું કામ?
તને ખબર.
એવું નહીં, મારું કામ એટલે મને જ ખબર હોય. તો બજારમાં જઈએ પછી વાત. તો અમારે છે ને બાઇક બગડેલું છે, હમું કરાવવા જવાનું છે. બાઇક હમું હેડ્યું નહીં. આ જો આ બાઇક અને એટલે છે ને મેં વાને હેડ તો મેલ્યો તો ટિફિન હાલવા, તે રહ્યો આ હોમને સોસાયટીમાં જઈને ટિફિન હાલતા આવ્યો. અને હવે પાછું હળવા હળવા બાઇક લઈને જવાનું દિલાંગ ગેરેજ. બાઇક હેડતું નહીં, એવું કરવાનું?
ભાઈ કે હેરાન કરવા આવ્યું એટલે.
હેરાન કા હેડતું નતું એટલે તો હમું કરવા આલ્યું. તો હવે થોડું થોડું હેડા એટલે લઈને જઈએ અને દિલાંગ ગેરેજથી પછી બાઇક મળી રહે, બરાબર. તો હવે જઈએ ડાયરેક્ટ ગેરેજ ઉપર. તો છે ને નેટ નેટ કરીને આવી ગયા છીએ દિલીપની ગેરેજે. કંટાળી ગયા લાવતે લાવતે. તો જો આ દિલાનું કોમ. દિલા એન્જિન બનાવે કોકનું તો
બાઇકનું.
<laughs>
જે સવાલ એવો કરે તો એવો જ જવાબ આલે, શું કેવું હે?
Sorry, my mistake. તો દિલીપ બાઇકનું એન્જિન બનાવે છે, બરાબર? અને હવે દિલીપની દયાથી અમને કદાચ અહીંયા અમારી બાઇકની ટોકી આ આરી આર્યું આર્યું.
તારો બાઈક એ તો તમારું જ છે, પણ તમારું જ ખોલેલું પડ્યું તાર.
ઓહો, આ તો ઘેર ને ઘેર આવ્યું. તો આ એન્જિન અમારા બાઇકનું જ બનો હો.
ઘેર ને ઘેર આવી.
જોઈ અમારું બાઇક બતાવું. પેલું કાઢેલું પડ્યું, સીટ કાઢેલું પડ્યું ને રહ્યું. આ એની ડેકી છે.
કબાડી કબાડી બાઈક છે.
ભાઈ, બાઇક તો 2006માં લાવ્યું હતું.
2006માં લાવી તેમ તો હવે કબાડી થઈ જાય ને.
2006માં અમદાવાદથી પાછું સેકન્ડમાં લાવ્યું હતું. આ અમે હવે પેલા જમીનમાં આવીએ ને ઈયનું.
હું એકમ પડી તું રૂની.
હા, તે છે જ ને તાર.
હા, તો રૂની પડી તું, મને ખબર હે ભાઈ.
હા, તે નસીબ વાળું હોય એટલે એ બાઇક અમે વેચતા નહીં. આજે બહુ વરા થઈ ગયું. 2006માં લાવ્યું તો એ સેકન્ડમાં, બરાબર.
એક તો વસ્તુ નહીં વળી.
અને હવે દિલીપની દયાથી કદાચ એક બાઇક અમને મળી જાય ને અહીંથી, તો અમે જઈએ ડાયરેક્ટ બજાર. શું કહેવું?
બોલે.
અમને બાઇક આલે, બજાર જવાનું અમારે.
બાઈક નહીં પડ્યું મારા પાસે.
હાલકી યાર એકાદું ચોકથી.
નહીં પડ્યું લે.
એક્ટિવા.
હ.
એક્ટિવા.
તો એક્ટિવા?
આ લાલ.
એક્ટિવા લાલ નહીં, એ તો ઘરાકનું.
તે કર્યું.
તો ના ફેવરાય ને.
ઓટો મારીને આવીએ પાછા.
ઓટોમાં એને આવે ને જો ગાડી જાય મારે પથારી ફેરી જાય ને કે આ શું લઈને ફરે ભાઈ એક્ટિવા.
ના, હું મજા કરું. તારું બાઈક હોય તાર હેડ નહીં.
માર બાઈક તો સોન ભાઈ.
ઓહો, કાળું તો હવે આપણે
કે હવે હું બોલે?
તું ખાઈ ના ઘેર
જમવા આવે જવાનું.
દોડો.
હમ?
તો હવે તને દિલીપની દયાથી અમને.
હું બાઈક આલું એ રહ્યું, હું કોઈ એ મેલતો હતો અને અહીંયાથી હેડતા જાજો ફાઇલ પી ભવનથી.
હા. હા, તો કશો વાંધો નહીં,
એટલા હજી બાઈક લેતા જો.
જઈએ. તો ચલો, હવે દિલીપે બાઇક આવી દીધું છે, તો હવે જઈએ અમે ડાયરેક્ટ અમારા કોમે. તો હવે છે ને હું આવ્યો તો બાઇક મેલવા ને બીજું બાઇક લેવા, પણ દિલાએ મને ખુદ કોમે હોય લગાડી દીધો હોય, કારણ કે હું લગભગ 2 વાર 3 વાર પહેલા દિલ્હી આવતો ને હું એ આરી ગેરેજે શીખવા આવતો દિલીપ જોડે, પણ પછી આપણને થોડું ઓછું ફાવ્યું, કોઈ મગજમાં બેહતું નતું.
હા. જોર આવ્યું જોર.
જો નહીં લે, કોઈ મગજમાં બેહતું નતું એટલે વળી પાછો જતો રહ્યો, ભણવા બાજુ જતો રહ્યો.
મગજમાં બધું બે જોર આવતું તને.
અને આવ્યો તો રડવા ને બેહાર્યો દળવા એ વાળું થયું મારે. કીધું
બાઈક નહીં લઈ જવાનું.
તે મજૂરી લેવાની એમાં જોડેથી એવી.
હે.
મને એમ તો થોડું થોડું આવડે પાછું, દિલ્હી શીખવાડેલું. તો જો આ બાઇક હવે આવ્યું છે અમારા ભાગમાં, તો હવે અમે બાઇક લઈને જઈએ અને બાઇકે પાછું મારે અડધું મિલીને હેડીને જવાનું હોય.
બે ટાઈમ.
જે પેલું બાઇક દોરાવી નીકળ મિલવાનું હોય અને એથી પછી હેડીને લેટ કાઢું કાળું યાટી ગયો તમારા હંગાત કહેતો છે, કંટાળી ગયો આના હંગાત કે ઠેકે ઠકાણું હતું નહીં અને લઈને ઉડ્યો આવે કામ કરવા. અને
ગરમીનો તાપ લાગે છે.
આમ તો પેલું કામ કરવા જવાનું હતું, પણ આજ જવું નહીં. નહીં, આ પેલું એટીએમ નો પિન નાખો ના, એટલે એટીએમ ચાલુ હતું નહીં, કંટાળો આવે એક્સિસ બેંકનું. તો આજ એરિયો કેન્સલ. આજ જઈએ ચોકડી, થોડું કોમ છે, એ કોમ પટે ઘેર. અમારું કોમ પડે ને આયા હતા નાસ્તો કરવા માટે. હવે કાળું બેસી ગયો આઈને પહેલા ઓર્ડર આલવા રહ્યો નહીં તે મને લાગે, બરાબર. તો આ નાસ્તો કરી લઈએ પછી જઈએ ઘેર. કેટલા વાગે?
હા, 12:45.
મારે 2 વાગે નોકરી જવાનું. ફટાફટ ખાઈ લેજે. અમારો ઓર્ડર આવી ગયો છે. અમે મંગાવી હતી સેવ ખમણી અને બીજી મંગાવી હતી, શું મંગાવી તું? હા, પેલા સમોસા અને રોલ. બરાબર. તો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી ઘેર જઈને પાછા ફરીથી જમી લઈએ. ઘેર જઈને ખાવાનું
ઘેર જઈને તો ખાલી થોડું થોડું.
ઘરના એવું લાગે એમ કે ના મને ઘેર ખાધું. બરાબર. પછી જમી નાહી ધોઈ નોકરી. આજથી મારે 21 તારીખથી બપોરની શિફ્ટ 30 તારીખ સુધી, પાછી પહેલી તારીખથી નાઇટ 11થી 20 સવારની. આવી રીતે મારે નોકરીના ભાગ પાડેલા હોય. બરાબર. જો હા, 10 10 દિવસ, 10 દિવસ સવારની, 10 દિવસ બપોરની, 10 દિવસ નાઇટ.
અઠવાડિયે અઠવાડિયે અઠવાડિયાની શિફ્ટ હશે. 10 દિવસ.
તો જો અમારો બીજો ઓર્ડર તૈયાર થઈને આવી ગયો. તો ચલો હવે ખાઈ લઈએ, પછી અહીંથી નીકળીએ.
ખાઈ લો હેડો, હવે મોડું થાય.
તો લગભગ 1 વાગ્યો છે અને હવે આવી ગયા. ભાઈ દિલીપનું બાઇક ધોવા મેલવાનું હતું એટલે બાઇક ધોવા મેલ દીધું અને અમારે રોડ પર હેડતા કર્યા છે ખરા તાપના. જુઓ આ કાળું, એ તાપનો કાળું પડી જાય બાપડો વધારે. અરે અરે, આનો કલર બદલાઈ જાય. કાળી ટી શર્ટ, કાળું માથું, કાળું મોઢું, કશું દેખાતું નહીં. તો અમારે જો છે ને, અમારે જવાનું છે પેલી સાઈડ. તો હવે જઈએ અમે ઘેર. તો બજારથી આવી ગયો છું હું ઘેર અને જો ઘેર જયદીપ સ્કૂલથી આવી ગયો હું અને ખાવાનું ચાલુ હોય બે જણા. તમે બે અલગ. હા હજીયા, હા ચમ હવે ખા બેઠી? તાર મમ્મીને હંગાત નતું ખાધું? તો જયદીપ હવે ભણીને આવ્યો. જો જયદીપે કાલે હેર કટિંગ કરાવી છે, એવું લાગે ખાલી આ. ઓહો, ઈ જીયા જેવા લાગે યાર. નહીં, ટીવીમાં ચાલે છે માસ્યા, જીયાની ફેવરેટ. જો લડાયા લડાયા ખાતે ખાતે હું આવ્યો તને લડવાનું ચાલુ છે. તો બપોરના 2 વાગવા આવ્યા છીએ અને મારા નોકરીનો ટાઈમ થઈ ગયો છે. તો હવે જ આવ્યો હું નોકરી. તો આ પડ્યું મારું બાઇક અને હવે ડાયરેક્ટ નોકરી. આ તો હવે ખરા તાપનું નોકરી જવાનો ટાઈમ થયો હવે. 10 દિવસ હવે તાપમાં તાપમાં જવાનું નોકરી 2 વાગે. તો હવે મળીએ ડાયરેક્ટ પંપ ઉપર. તો હું પંપે આવી ગયો છું નોકરી ઉપર અને ઓપરેટર હતા એ શેઠ નાઇટ કરીને હવાની ખેંચી હતી એટલે કંટાળીને બેઠા છીએ. આ બેઠા જો.
ચો કંટાળી બેઠા.
તે પણ કંટાળો આવો સહજ નહીં, કોઈ કોમ જ નહીં હોતું. હું તમે કંટાળો હમણાં કોક એવું હમણાં 24 કલાક કોઈ કોમ કોમ ને કોમ કરવાનું હોય તો કંટાળો આવે.
પણ તમે બહારથી
પણ મસ્ત ખુરશી બેહવું હોય, ઉપર પંખો ચાલુ હોય, આવો રૂમ છે, ખાટલો છે, ઠંડુ પાણી છે, બીજું શું જુઓ?
કોઈ જોવાના.
તો પછી કેટલા વાગે વહેલો આવ્યો?
5 મિનિટ વહેલા લખી દેજો.
5 મિનિટ લખી દેજો. 5 મિનિટ વહેલો હોય એટલે 5 મિનિટ અહીંયા ખાતામાં લખી જાય. કુદાળ મને 5 મિનિટ વહેલો છોડાવી.
કશું બધું ના લખાય, એ બધી વાતો.
તો હવે હું આની સેલ્ફી લઈ લઉં, હું આને ગાડી મેલું ઘેર અને મારી નોકરી ચાલુ કરી દઉં. ઓકે.
ઓકે.
તો હદના વાગ્યા છે 4, બરાબર. અને મહારાજને આપણે એક વાયદો કર્યો હતો કે મહારાજ ગીત તૈયાર કરીને આવશે, ગીત કે ભજન, અને આપણે એની જોડે ગવરાવશું, બરાબર?
કોમેન્ટમાં આવશે એ.
હા, તો જો મહારાજ આજ આવી ગયા, પણ મારો તો વિચાર મહારાજ એવો છે કે તમે છે ને રિમિક્સ કરીને ગો, ત્રણ ચાર મિક્સ, થોડો થોડો. હાલ આપણે બાદ હું તમને ગવરાવતો હતો ને એ ટાઈપ એક ભજન પટ્યું એટલે તરત બીજું જોઈન્ટ, બે લીટી વાની ગાય બીજું જોઈન્ટ, એવું મજા આવે પડવાની એમ.
તમે કહી દો પેલા બે ભજન કહી દો.
રોમા પીઠના જ.
રોમા પીર નો જ.
હા, હાલ બાર ગાતા હતા ને, ચલો ભીતે ચોટી દો, ભીતે મજા આવશે.
બે તો નહીં ચોટવું જ મારે. ના.
ચાલુ કરો તો હાડો.
ના, ઊભા થો તમે.
શું કરું પણ?
આપણે બે કેમેરા, બે ફેસ આ બાજુ યાર તો અમને.
હાલ લ્યો તાણે.
હા, પેલું પેલું કરજો,
હવે ફેસ આપો કે નહીં મને ખબર નથી.
થોડો કેમેરા ઓન કરો. પેલું ભજન જીયું હતું
રોમાપીરનું
આપણે, પેલું ગાયું હતું જીયું પેલું
રણુજા વાળો મારો કારજાની કોર એવું કહે હતું ને.
રણુજા વાળો મારી કલેજાની કોર, લીલી ધજાયું માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બાબા રામદેવ પરણાવે, તમે પરણો બાઠી અરજી, પરણો બાઠી અરજી. એ આરે કળિયુગમાં બાબા કુંવારા રહેવા દ્યો, આરે કળિયુગમાં બાબા કુંવારા રહેવા દ્યો. રામદેવ પરણાવે, તમે પરણો બાઠી અરજી. અરે હેલો મારો સાંભળો ને રણુજા નારાય, હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો જી. જય બાબારી, જય રમાપીર.
ત્રણ ભજન રામાપીરના ગાયા, બરાબર.
પંખો ગરમી લાગે.
જો પંખો નહીં કરવાનો અવાજ હમણાં કપા. તો તમને મહારાજનું ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો.
અરે એક બીજું વાત કહું, કોઈની
ઉભા મારી વાત પટવા દો પહેલા. મહારાજનું ભજન જો તમને ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટમાં લખજો જય રામાપીર, બરાબર?
ના ના, કહી દો, કહી દો તમારી ચેનલ માં તો કોઈ
હા, તે બોલ્યો ને, પણ જય રામાપીર કીધું ને.
હા તે પણ હું કહેતો હતો, કોઈની ઈચ્છા હોય કે મારા સ્ટુડિયોમાં ગઈ તો કોમેન્ટો કરજો એવી રીતે દબાઈને, તો કરણસી લઈ જાય તો સ્ટુડિયોમાં
હા હા હા, મહારાજ જાય કીધું. હું તો મારા ટાઈમ જ હતો નહીં, તો લઈ જાઉં, બરાબર.
જા આવો તો ટાઈમ કાઢીને કોક દાડો
અને મહારાજના સ્ટુડિયોમાં જવાની ઈચ્છા હોય તો કમેન્ટ કરજો, તો મહારાજ જાય.
મારા લઈ જાય કરણસી. જો મારા ગાડી આવી છે તમારી.
ઓકે, મહારાજ ચાલુ નોકરી હોય એટલે હેડી નીકળ્યા ફટાફટ.
હું નવરો નહીં તમારી જેમ આવે નોકરી નહીં મારે ધંધા.
એના માટે ભણવું પડે, તમે ભણ્યા તો છો નહીં.
એ તું એ 10મું પાસ જ છે
10મું પાસ નહીં, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું ને એમ ચાલુ થાય આ સાલ. વાત કરો.
તો ગ્રેજ્યુએશન કરીને કર્યું તમે?
હા, તે ચાલુ જ છે કે મારે એમ ચાલુ હોય?
અત્યારે હું કરો આ ઓપરેટર નોકરીમાં જો તો ખાલી ડિગ્રી બિલ્ડિંગો બનાવો.
આ ખુરશી ખોટી છે? આ ખુરશી ખોટી?
કુર્સી પોતા પૈસા લાયા 150 રૂપિયા.
હા, આ તે ખોટી છે પણ
ત્રણ જણા ભાગવી છે, ચાર જણ ને સોરી.
ખોટી છે, પણ ખોટી છે. આ ખુરશીમાં મસ્ત રૂમ છે, ઓફિસ છે.
ખોટી તો ખોટી નહીં, ખોટી નહીં, પ્લાસ્ટિક નહીં હે ને, એના પર પેલું ગાડી ચડાવેલી, ખોટી નહીં, ઓરિજિનલ.
બરાબર. તો જો મહારાજ અમારી નોકરી જોઈને બળે છે, એટલે બળતા માણસ શું બોલી રહ્યા છે, હવે હું કેવું મારે, બરાબર?
નહીં બળતો હું સદાય સુખી રહું તો
અને મહારાજ દામુ ફેર લઈ અને મારા જો કોલેજનું એમએ ચાલુ હોય. ચાલો જાડો કામ કરવાડો, જો પેલી ગાડીઓ લાઈન થી પેલું બાજુ જો બાય.
હા, અરે મતલબી.
તો રાતના વાગ્યા છે 8:30 અને હવે મારે ઘેર જવાનો ટાઈમ થઈ ગયો. ઓપરેટર હાજર થઈ ગયા એટલે સેલ્ફી લઈ લીધી ને હવે હું નીકળું ઘેર. અને વચ્ચે થોડું કામ છે, કેરીનો રસ લઈ જવાનો છે, તો હું ડાયરેક્ટ દુકાનથી કેરીનો રસ લઈને ઘેર જાય, બરાબર? અને હવે કાલે પાછું વહેલા નોકરી આવવાનું હોય, સંદીપલાલને થોડું કામ છે એટલે કે સવારે તમે જજો, બપોરે હું આવ્યો, એટલે કાલ પાછું વહેલા આવવાનું નોકરી, બરાબર? તો હવે મળીએ ડાયરેક્ટ ઘેર. તો નોકરીથી આવી ગયો છું હું ઘેર અને હવે જમવા બેહવાની તૈયારી છે. તો આના બાદ જયદીપ રિહાણો હોય, જમવા બેસતો નહીં. જયદીપ જમ, હા, રિહાવાનું કારણ બોલતો ને શેઠ કેમેરો નજીક લઈ જવું તો અહીંયા જીયા ખાઈને બહાર રમવા જતી રહી અને જયદીપ હજુ સુધી ગાધું નહીં. તો હવે બીજા બધા ખાઈ રહી એટલે હું જયદીપને લઈને ખાવા બેહું પછી. ખાય તો મારા અંગાત ખા હે કે નહીં ખાવું? ના પાડા. હારું પારનું ખવડાવતા ના જયદીપભાઈને, નગર રાતે પાછા અડધી રાતે ઉઠશી. તો રાતના વાગ્યા છે 9:30 અને હું જમીન હવે ઊંઘવા બાજુ આવી ગયો છું, બરાબર? તો હવે આવે છે ઊંઘ, એટલે અહીં હું મારા વ્લોગને એન્ડ કરું છું. અને તમને મારો વ્લોગ વીડિયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.